નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય ગુજરાતી પાઠ નંબર 14 એક ઈડરનો વાણિયોના સ્વાધ્યાયના પ્રશ્નોની વાત કરવાના છીએ. તો અહીંયા આ રીતના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. પેલું છે વાતચીત. એમાં પેલું, કાવ્યમાં શું બન્યું ત્યારે તમને ખૂબ મજા પડી? જવાબ, ચોરોએ ધૂળાને ધમકાવી પાસે જે હોય તે આપી દેવા હાકલ કરી. ત્યારે ધૂળો ઘાટલા ભરેલો કોથળો સબોસબ વીંઝવા લાગ્યો. તે ચોરોને ધબોધબ વાગવા લાગ્યો. તેથી ચોર પોતાની ઘોર ખોદવાની વિચારવાથી ડરીને નાસી ગયા. કાવ્યમાં આવું બન્યું ત્યારે મને ખૂબ મજા પડી. બીજું, તમે ક્યારેક રસ્તો ભૂલી જાઓ ત્યારે શું કરો છો? જવાબ, હું ક્યારેક રસ્તો ભૂલી જાઉં છું તો આવતા જતા વટેમાર્ગને પૂછું. જો સાથે મોબાઈલ લઈને ગયો હોય તો ગૂગલ મેપ પર સર્ચ કરીને સાચો રસ્તો શોધી કાઢું. ત્રીજું, તમારે અંધારે એકલા નીકળવાનું બને તો તમે શું કરો છો? જવાબ, મારે અંધારે એકલા નીકળવાનું બને તો હું ટોર્ચ અને લાકડી કે હથિયાર સાથે લઈને નીકળું. ચોથું, ધૂળો ડરી ગયો હોત તો શું થાત? જવાબ, ધૂળો ડરી ગયો હોત તો એણે પોતાનો બધો જ માલસામાન અને પાસે જે કાંઈ હતું એ બધું ચોરોને આપી દેવું પડત. વળી ચોરોએ ધૂળાને માર પણ માર્યો હોત. પાંચમું, તમારો સામનો ચોર સાથે થાય તો તમે શું કરો? મારો સામનો ચોર સાથે થાય તો હું પણ ડર્યા વગર હિંમત અને વિશ્વાસ રાખી ચાલાકીથી કામ લઉં. છઠ્ઠું, સુમસામ રસ્તે જવાનું થાય તો શી તૈયારી કરવી પડે છે? ઉત્તર, સુમસામ રસ્તે જવાનું થાય તો પાસે ઓછામાં ઓછો સામાન રાખીએ, કોઈને સાથે લઈને જઈએ અને હથિયાર સાથે રાખીને જવું પડે. સાતમું, તમારા ખરા સાથી કોણ છે? તો જવાબ, હિંમત, ધીરજ, વિશ્વાસ, પ્રમાણિકતા અને ચતુરાઈ મારા ખરા સાથી છે.
આઠમું, તમને શું લાગે છે કે ખરેખર ધૂળા સાથે આવી કોઈ ઘટના બની હશે? તો આ રીતનો જવાબ છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વાધ્યાયના પ્રશ્નના દરેક પ્રશ્નના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને આ પાઠની પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શનના બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો. આ એક કથા વાક્ય છે, તેને વાર્તા સ્વરૂપે લખો. તો તમારે વાર્તા લખવાની છે. ઈડર નામનું એક ગામ હતું, તેમાં ધૂળા નામે એક વાણિક રહેતો હતો. એ સમી સાંજે કોટડા નામના ગામે જવા માટે નીકળ્યો. કોટડા ગામ દૂર હતું, પથ લાંબો હતો. રસ્તામાં મોડું થયું, અંધારું થવા લાગ્યું. અંધારાના કારણે જંગલ વિસ્તાર હોવાથી તે ભૂલો પડ્યો અને બીજી વાટે ચડી ગયો. ધૂળાને મનમાં ચિંતા થવા લાગી. બરાબર એ જ સમયે રસ્તાની બાજુમાં ઝાડીમાં કંઈક સળવળાટ થયો અને ચાર ચોર દેખાયા. તેમણે હોકાટો કર્યો, ખબરદાર, જો હોય તે જલ્દી અમને આપી દો. ધૂળો પણ એમ માને એવો નહોતો. તેણે કહ્યું, અરે ભાઈ, હું એકલો નથી, મારી સાથે 12 જણા છે, તેથી આગળ વધતા પહેલાં કંઈક વિચારજો. ધૂળાનો જવાબ સાંભળી બે ચોર સામે આવીને બોલ્યા, તારું દોડાપણ કાલે કરજે, આજે તો તારી પાસે જે હોય તે માલ અમને આપી દે. ધૂળો મનોમન ચેતીને કૂદી પડ્યો અને સબોસબ કાટલા ભરેલો કોથળો વીંઝવા માંડ્યો. ચોરને એ કાટલા ધબોધબ વાગવા લાગ્યા. ચોર વિચારમાં પડી ગયા, આ વાણિયો આપણા બધા ઘા ચૂકવી દે એવો દાવ ક્યાંથી શીખી લાવ્યો છો? ધૂળો તો આજુબાજુ જોયા વિના આંખો મીચીને જંગ ખેલવા માંડ્યો. ચોરોએ વિચાર કર્યો કે એક જણમાં આટલું જોર હોય તો 12 જણ આવશે ત્યારે તો આપણી ઘોર ખોદાઈ જશે, ભાગો અહીંથી. ચોર મનોમન જીવ લઈને નાઠા. ત્યાર પછીનું આ રીતનું છે. ધૂળો આ રીતે ચોરને ભગાડી શક્યો તેથી તે હરખાયો. પછી તો તેને કોટડા ગામે જવું હતું, તે ગામના રસ્તે તેને મળી ગયો અને તે ગામ જઈને વળતો હેમખેમ ઘરે પહોંચી ગયો. આ રીતની આખી વાર્તા થશે. મિત્રો, ખાસ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. આ પાઠની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી 3, કાવ્યને આધારે નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, ધૂળા પાસે પહેલા બે સાથી હિંમત અને વિશ્વાસ હતા. ખોટું. બીજું, ધૂળો રસ્તાનો જાણકાર હતો, કદી ભૂલો ન પડે. ખોટું. ત્રીજું, ધૂળામાં આત્મવિશ્વાસ ખૂબ જ હતો. ખરું. ચોથું, ધૂળાને લૂંટવા માટે આવેલા ચોરમાંથી 4 ઝાડીમાં હતા અને 2 કૂદીને આવ્યા હતા. ખોટું. પાંચમું, ધૂળાને પોતાની મતિ પર માન થયું. ખરું. છઠ્ઠું, ચોર સાથે લડવું ન પડે એટલે ધૂળો કોટડાને બદલે ઈડર પાછો ફર્યો. ખોટું. ચોથું, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, ધૂળો કેમ ભૂલો પડ્યો? ધૂળો સમી સાંજે કોટડા ગામે જવા નીકળ્યો હતો. ગામ હર હતું. જંગલની વાટે ચાલતા ચાલતા અંધારું થઈ ગયું, તેથી ધૂળો બીજી વાટે ચડી પડ્યો અને ભૂલો પડ્યો. બીજું, ધૂળો કોટડા ગામે જવા કેમ નીકળ્યો હશે? ધૂળાએ કોટડા ગામે જતા પોતાની સાથે કોથળો અને તેમાં કાટલા લીધા હોવાનું લાગે છે. તે લગભગ ત્યાં વેપાર કરવા ગયો હશે. ત્રીજું, ચાર ચોરની સામે ધૂળો કેમ બાથ ભીડી શક્યો? ઉત્તર, ચાર ચોરની સામે ધૂળો બાથ ભીડી શક્યો કારણ કે તેની સાથે તેના 12 સાથીઓ, 2 હાથ, 2 આંખો, 2 પગ, 4 પટલા, 4 કટલા ભરેલો કોથળો તેમજ પોતાની હિંમત અને વિશ્વાસ હતા. ચોથું, ધૂળા પાસે કોથળો ન હોત તો શું થાત? ધૂળા પાસે કોથળો ન હોત તો ધૂળાને માત્ર હાથ પગથી ચોરોનો સામનો કરવો પડત. તેથી કદાચ ધૂળો હારી જાત. તેણે ચોરોનો માર ખાવો પડત અને તેનું બધું જ લૂંટાઈ જાત. પરંતુ મને લાગે છે તેની પાસે પોતાના હિંમત અને વિશ્વાસ નામના બે ખાસ સાથી હોવાથી તે ચોરોથી બચવાનો અન્ય કોઈ રસ્તો શોધી લેત. પાંચમું, ચોર કેમ નાસી ગયા? ધૂળાએ હિંમત અને વિશ્વાસથી કામ લીધું. પોતાની પાસેનો 4 કાટલા ભરેલો કોથળો વીંઝવાથી ચોરોને બરાબરના વાગ્યા. ચોરોથી આ માર સહન ન થયો. ચોરોએ વિચાર્યું કે આ એકલો આટલો શક્તિશાળી હોય તો જ્યારે બારેય સાથીઓ એકસાથે આવશે ત્યારે તો આપણી ઘોર ખોદાઈ જશે. તેથી તેઓ જીવ લઈને નાસી ગયા.
છઠ્ઠું, ધૂળાએ પોતાના સાથી કોને કોને ગણાવ્યા? ધૂળાએ પોતાના સાથીના નામ આ રીતે ગણાવ્યા: બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા મળીને 10 થાય અને મારા છેલ્લા બે ખરા સાથીદારો હિંમત અને વિશ્વાસ. આ બે વિના બધા સાથીદારો નકામા સિદ્ધ થાય. પાંચમો પ્રશ્ન, તો શું થાત વિચારીને લખો. પહેલું, ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો? ધૂળો અંધારામાં સાચે રસ્તે ગયો હોત તો રસ્તામાં તેને ચોર મળ્યા તે મળ્યા ન હોત. બીજું, જંગલમાં ચોરોને બદલે જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો? જંગલમાં ચોરોને બદલે ધૂળાને જંગલી પ્રાણીઓ મળ્યા હોત તો તે કોથળામાં સંતાઈ ગયો હોત અથવા જંગલી પ્રાણીઓ જોઈને ભાગી ગયો હોત. ત્રીજું, ધૂળો ડરી ગયો હોત તો? ધૂળો ડરી ગયો હોત તો એને ડરેલો જોઈને ચોરો તેને લૂંટી લીધો હોત. ચોથું, ચોરો કોથળામાં કાટલા છે એ વાત જાણી ગયા હોત તો? ચોરોને કોથળામાં કાટલા છે એ વાતની જાણ થઈ હોત તો ધૂળાને પકડીને કાટલા લઈ લીધા હોત. પાંચમું, ધૂળાને બદલે તમે હોત તો? ધૂળાને બદલે હું હોત તો પણ હું પણ બુદ્ધિ અને સાહસથી ચોરોને ભગાડી દેત. છઠ્ઠું, નીચેના વાક્યોનો જેવો અર્થ ધરાવતી કાવ્ય પંક્તિઓ કવિતામાંથી શોધીને લખો. તો એમાં પેલું છે, હિંમત અને વિશ્વાસ ન હોય તો બીજું કશું કામ ન લાગે. તો ઉત્તર, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. નીચે બીજી કાવ્ય પંક્તિ છે કે ધૂળાની વાત સાંભળીને બધા બાળકોએ પૂછ્યું. ધૂળાની આ વાર્તા છે, પૂછે બાળ તમામ. ત્યાર પછી ત્રીજું, ચોથું ને પાંચમું છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આ વિડીયો ખાસ તમારા મિત્રો સાથે શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. બીજું કે મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશનની લિંક આપી છે, ત્યાંથી તમે શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી આ પાઠની પીડીએફ મેળવી શકો છો અને આ એપ્લિકેશન તદ્દન ફ્રીમાં છે.
ત્યાર પછી સાતમું, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાર્તા લખો. તો અહીંયા વાર્તા લખવાની છે અને જંગલ, વૃક્ષ, હરિયાળી, ઝરણું, રાત, બિહામણું આ શબ્દનો ઉપયોગ કરવાનો છે. તો વાર્તા: એકવાર અમે સહપરિવાર જંગલ સફારીમાં ગયા હતા. જંગલમાં જોયું તો વિવિધ અગણિત વૃક્ષો હતા. ચારે બાજુ હરિયાળી જ હરિયાળી નજરે ચડતી હતી. જંગલના રસ્તાની બાજુમાંથી એક નિર્મળ ઝરણું પસાર થઈ રહ્યું હતું. જંગલમાં ફરતા ફરતા રાત પડી ગઈ. રાત થતાં ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. અંધકારમાં જંગલનું દ્રશ્ય ખૂબ જ બિહામણું લાગતું હોવાથી મને ડર લાગ્યો. આથી વાહનમાં એકલો બેસવાને બદલે હું મારી મમ્મીની સોડમાં ભરાઈને સૂઈ ગયો. આઠમું, આ કથા કાવ્યનું જ્ઞાન કરો. તો તમારે અહીંયા સમૂહમાં ક્લાસમાં કવિતા છે એ ગાવાની છે. નવમું, વહેંચો. ઉમંગ, શાળા, સપ્તાહ આ બધા શબ્દ છે અને આપણે કોષ્ટકમાં અલગ અલગ જે આપણને આપ્યું છે એમાં વહેંચવાના છે. તો જોઈએ. વ્યક્તિવાચક તો કે પિંકી, આફ્રિકા, વંદના, સિંહો, ટીના, ગુજરાતી. જાતિવાચક શાળા, જંતુ, માખી, ચોપડી, છોકરી. સમૂહવાચક સપ્તાહ, લશ્કર, વણઝાર. દ્રવ્યવાચક વાહન, હાડકાં, તેલ, જલેબી, ચા, દૂધ, છાશ, પેટ્રોલ, ખાંડ, ખાંડું. અને ભાવવાચક ઉમંગ, ગુસ્સો, કંટાળો, રીસામણું, આનંદ, પ્રેમ, સુખ અને બુદ્ધિ. ત્યાર પછી દસમું, જાહેરાત વાંચી પ્રશ્નના ઉત્તર લખો. તો પુસ્તક મેળો, પુસ્તક મેળો, પુસ્તક એટલે જ્ઞાનનો ખજાનો. તો અહીંયા ગુજરાતી ભાષાના પ્રખ્યાત સર્જકોના પુસ્તક મેળવો 25% ડિસ્કાઉન્ટથી. કથા સાહિત્ય વિભાગ એક કથા સાહિત્ય, વિભાગ 2 બાળ સાહિત્ય અને વિભાગ 3 પદ્ય સાહિત્ય. પછી એડ્રેસ લખ્યું છે, તારીખ લખી છે, સંપર્ક લખ્યો છે. તો જોઈએ એમના આધારે પ્રશ્ન. પેલું, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો કેટલા દિવસ જઈ શકાશે? તો જવાબ છે, મોહિતને પુસ્તક મેળાની મુલાકાત દરરોજ લેવી હોય તો 8 દિવસની મુલાકાત લઈ શકાશે. બીજું, કુલદીપ પંચતંત્રની વાર્તાઓના પુસ્તક ખરીદે છે તો તેની છાપેલી કિંમત 120 રૂપિયા છે. તો 3 પુસ્તકો ખરીદે છે, કુલદીપને કેટલા રૂપિયા આપવા પડશે? તો કુલદીપને 25% ડિસ્કાઉન્ટ હોવાથી 3 પુસ્તકના 270 રૂપિયા ચૂકવવા પડશે.
ત્યાર પછી 3 અને 4 પ્રશ્ન છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. બીજું કે મિત્રો, આ પાઠની પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી શાળા શિક્ષક એપ્લિકેશન લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમને આ પાઠની પીડીએફ મળશે. આ ઉપરાંત સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયના પ્રશ્ન દરેકની પીડીએફ આ આપણી એપ્લિકેશન ઉપર છે, તો એપ્લિકેશનને ડાઉનલોડ કરીને પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી આગળ વધીએ. પાંચમું, જો મનીષા 3 નવેમ્બર સાંજના 7 કલાકે પુસ્તક ખરીદવા માટે જાય છે તો તે કયા વિભાગના પુસ્તક ખરીદશે? જો મનીષા 3 નવેમ્બર સાંજના 7 કલાકે પુસ્તક ખરીદવા જશે તો પુસ્તક મેળાનો તે દિવસનો સમય પૂર્ણ થઈ ગયો હોવાથી તે પુસ્તક ખરીદી શકશે નહીં. છઠ્ઠું, બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું તો કયા વિભાગમાં જવું પડશે? બાળપણાનું રૂસણું જેમાં હોય એ પુસ્તક ખરીદવું હોય તો વિભાગ 2 સાહિત્ય, બાળ સાહિત્ય, 3 પદ્ય સાહિત્ય. બાળપણાનું રીસામણું જો જેમાં હોય એ પુસ્તક ખરીદવું હોય તો વિભાગ 2 બાળ સાહિત્ય કે વિભાગ 3 પદ્ય સાહિત્યમાં જવું પડશે. સાતમું, એક ઈડરનો વાણિયો શોધવા માટે કયા વિભાગમાં જશો? તો એક ઈડરનો વાણિયો કૃતિ શોધવા માટે વિભાગ 3 પદ્ય સાહિત્યમાં જવું પડે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 6 વિષય ગુજરાતીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.